તો જય માતાજી, કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો માતાજીને સૌથી પહેલાં નમન કરી લઈએ. અને આજે એમ પણ રવિવાર છે એટલે ઓફિસે રજા હોય છે, અને તો પણ આપણે ઓફિસે જશું. તો માતાજીને નમન કરી પગે લાગી ઓફિસે જઈએ. પણ એ પહેલાં આમ રવિવાર છે એટલે મારું થોડું લેટ કામકાજ હોય છે, એટલે જમવાનું છે તો આપણે જમીને પણ જશું, જમી લેશું, પછી આપણે જઈએ ઓફિસે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. જય માતાજી. તો ચાલો આપણે પહેલાં જમી લઈએ, પછી જમીને પછી જશું ઓફિસે. એટલે રજા હોય તો પણ આપણે કમ્પ્યુટરે આપણે આપણું વર્ક કર્યા કરવાનું ફ્રી ટાઈમમાં શાંતિથી. અને બીજું કંઈ જે કંઈ યુટ્યુબનું હોય, બ્લોગનું હોય અથવા બીજું કંઈ હોય બધું, તે બધું ગમે એ કામ કર્યા રાખવાનું. અને ચાલો જમી લઈએ ફટાફટ. અને તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. જમવામાં છે બટેકાનું શાક, દાળ, અથાણું, ડીમાર્ટમાંથી લાવ્યો તે અથાણું, છાશ. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. હેલુભાઈ ને કેવિન પણ છે. બાપા સીતારામ.
બાપા.
ને ચાલો ત્યાર પછી આપણે ઓફિસનો નિયમ છે જે બાપાની જય.
બોલીએ બજરંગદાસ બાપાની જય.
તો ચાલો આપણે આપણું વર્ક કરવા બેસી જઈએ. અને કાલનો વિડીયો આપણો બાકી છે એડિટ કરીને મૂકવાનો, તે આપણે તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો.
કહું બંધ રાખ, બંધ રાખ, જીવડા આવવા મળે.
તો અમે આવ્યા છીએ અત્યારે ઓફિસથી. લાલુનો ફોન આવ્યો હતો એટલે હું, મિત ને લાલુ આવ્યા છીએ જુડિયોમાં કપડા જોવા માટે, કપડા લેવા માટે નહીં. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો જઈએ. આમ જો
તને પતા ને બધા આમો જોવે છે, નાટક કરતો.
લઈ લીધું હાલ. તો ચાલો અમે હવે જઈએ છીએ બહાર. આજે તો બહુ બધી ટ્રાફિક છે, એટલે ચેન્જિંગ રૂમમાં જ ટ્રાફિક છે બહુ બધી, ચેન્જ કરવામાં જ વારો નથી આવતો. તો આપણે હવે પછી આવશું કાલે અથવા તો ગમે ત્યારે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. હવે અમે જઈ રહ્યા છીએ શુભમ કે માર્ટની સામે આપણે વાળ કપાવવા આવ્યા ત્યારે જ્યાં નાસ્તાનો સ્ટોલ હતા ત્યાં જ જઈએ છીએ નાસ્તો કરવા માટે. મિતને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે ને મિત? કપડાં તો લેવાના નહીં પણ કઈક ખાતા જાય એમ. તો ચાલો કપડાં લેવા આપણે પાછા આવશું એકવાર. આજે બહુ ટ્રાફિક છે એટલે એમનેમ તો લઈ ન લેવાય કપડાં, તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો હવે અમારી પાસે કોઈ ઓપ્શન નહોતો, અમે શુભમ કે માર્ટની સામે નાસ્તા સેન્ટર છે બધા, ત્યાં પણ અમે ગયા હતા, તો ત્યાં પણ એટલી જ ટ્રાફિક, તો અમારી પાસે કોઈ ઓપ્શન નહોતો એટલે અમે આવ્યા છીએ હું, મિત અને લાલુ લાપીનોઝમાં. કયો કયો
હવે હું ખાવાની ક્લિપ લેવાની.
તો ચાલો આપણે અત્યારે અમે આવ્યા છીએ લાપીનોઝમાં અને ઓર્ડર આપી દીધો છે. અને ગઈ વખતે આ જગ્યાએ જ્યારે લાપીનોઝમાં આવ્યા હતા અમે, ત્યારે અમે ફ્રેન્ડ સર્કલ ઘણા બધા જણા હતા, ત્યારે અમે ત્રણ જ છીએ. અમે મોન્સ્ટર પીઝો ત્યારે ખાધો હતો, તો અને આ વખતે મોન્સ્ટરની લાર્જ પીઝાનો ઓર્ડર કર્યો છે. તો ચાલો તમને લોકોને અત્યારે વિડીયો જોવાનું મન થઈ ગયું છે તો પાછા વિડીયો જોઈએ. આ બાજુ કેમેરો લઈ જે આપણા એનો જે વિડીયો છે તે આપણે પ્લે કરીને અત્યારે જોઈએ. હાલો
સીન લઈ લે,
ક્લિક કરી દે, ક્લિયર રીતે
લોડાની પીઝો આવે ને ખાતા હોય આમ જ વિડીયો મોટો થઈ જાય, લંબાઈ વગર ને ખાતા હોય કર બસ.
આજે મોન્સ્ટર પીઝો હતો આપણે. આ વખતે મોન્સ્ટર પીઝો નહીં પણ લાર્જ પીઝો મગાવ્યો છે આપણે.
આ કેવિન ખાય છે.
તો ચાલો, આપણો લાર્જ પીઝા આવી ગયો છે અને તમને લોકોને સૌથી પહેલા ટેસ્ટ કરીને બતાવું.
80 રૂપિયાના
પેલું બધું નાખી લે, પછી ટેસ્ટ કરી.
એક જ પીસમાં આપણે નાખીએ પહેલા. એટલે ચીલી ફ્લેક્સ નાખી લઈએ આપણે, ત્યાર પછી ઓરેગાના, કેચઅપ.
ટેસ્ટ કર ભાઈ.
લે લાલુ.
તું કર પેલા. કેવું લાગ્યું? ગરમ?
બહુ ગરમ લાગ્યો. ના ના, સરસ છે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહ્યો.
હાથે જ લઈને નાખ, હાથે. એમ નો નખાય હોય. જો બહુ ઉભો રે, હું નાખતો રે.
ઓ, વધારે પડી ગયું. વાહ લાલુ વાહ.
તક્ષલાને તીખું ભાવે ને.
તક્ષને દીખું.
મારામાં નાખ તો થોડુંક મને.
હોશિયાળે ચોખ્ખું નથી. બસ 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 બસ.
તો જાઓ કઈ.
આ નાખી દીધું બધા બાકી છે? નાખી દીધું.
નાખી દે, બાકી છે. એ બધા પાર્સલ વાળા વધારે આવતા હતા. એક આવે ને એક લે. એને શું કરવું? એને કઈ તું લેતો જા.
તો અમે રિપીટ પીઝાનો ઓર્ડર આપ્યો હતો. કેપ્સિકમ 3 પીઝા આવી ગયા છે અને ગાર્લિક બ્રેડ પણ છે, પનીર વાળું ફ્લેવરમાં. શું નામ હતું? કે નામ હતું ખબર નહીં હવે, જે હોય. આપણે આ ટેસ્ટ કરીને જોઈએ. અંદર ઘણો બધો હેવી મસાલો નાખેલો છે. ડીપ સાથે ટેસ્ટ કરીએ. બહુ મસ્ત ટેસ્ટ છે. કેચઅપ લાય તો લાલુ.
બાટલો ફાટી ગયો તક.
મિતે એનું પીસ લઈ લીધું.
ઘડીક મસાલો નાખો જ્યાં સુધી મન નહીં લેતો. મેળે નથી
લાલુ ને લેવાનું. લાલુ, આ ટેસ્ટ કર, બહુ મસ્ત છે.
આ
હા,
ગરમા ગરમ
કેવું છે મિત?
સોકો પડી જાય હો હવે. ગ્લાસના પૈસા લીધા.
5 રૂપિયા.
એક ગ્લાસના 5.
ત્રણેય.
તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને ફટાફટ માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. આજે થોડું લેટ થઈ ગયું છે એટલે તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. જય માતાજી.